પાણી જમનું દિવસ ચાલુ.
પાણી ઢોળાઈ દો યાર.
બે જોડે પગે લાગી રાખો બધા. પ્રતિષ્ઠા સર્વ દેવેના મિશ્રા વનંદે ચામુંડે સુપ્રતિષ્ઠિતા વરદા ભવત. ઇદં કલપમયા દેવી સ્થાપિયતામ પુર્યસ્તવ.
દસ રૂપિયા.
હ્રીં ગુરુવે નમઃ. નમસ્કારં સમર્પયામિ. તમારે ક્યાં છે? પહેલું સ્થાપન છે ભગવાન ગણપતિ દાદાની રિદ્ધિ સિદ્ધિ સાથે એમની ત્યાં પૂજા કરીશું. બાજુમાં આપણા રૂપે અલગ અલગ નામે અલગ અલગ જગ્યાએ જે નામથી પૂજાય છે, એક જ સ્વરૂપમાં સતીના માં જગદંબાના અલગ અલગ સ્વરૂપ છે, એની ત્યાં પૂજા કરીશું. અગ્નિકુંડની અગ્નિનારાયણ, બાજુમાં બ્રહ્માજીનું સ્થાપન છે, એમની ત્યાં પૂજા કરવાની. એની બાજુમાં માતાજીના 64 રક્ષક એમના ભૈરવ છે, એમની પૂજા કરી એમને પ્રસન્ન કરીશું. એની બાજુમાં નવગ્રહ અને છેલ્લે શિવશંકર ભોલેનાથ, એમની પણ પૂજા કરી દરેક દેવતાને આપણે આજે રાજી કરીશું. દેવોને યાદ કરીએ એટલે દેવો આપણા ઉપર દયા કરે અને દેવોની દયા થાય એટલે દરેક વસ્તુ સરળતાથી આપણને જીવનમાં પ્રાપ્ત થાય. તો આજે દરેક દેવોની પૂજા કરી, એમને કાલાવાલા કરી, આનંદ કરી, માતાજીની સ્થાપના કરી, માતાજીને મનાવવાના અને દરેક દેવોની પૂજા અર્ચના કરીશું. ગણપતિ મહારાજને તેડાવીશું તો બે હાથ જોડી એમનો મૂળ મંત્ર છે ઓમ ગમ ગણપતય નમઃ. એ મંત્રનો મનમાં જપ કરી ભગવાન ગણપતિ દાદાને પ્રાર્થના કરો કે પરમાત્મા પધારી પૂજાનો સ્વીકાર કરજો, વિઘ્નોને દૂર કરજો. શ્વેતાંગમ શ્વેતવસ્ત્રમ શીતકુસુમ ગણે પૂજિતમ શ્વેતગંધે ક્ષીરાબ્દો રત્નદીપે સુરતલ વિમલે રત્નસિંહાસનસ્થમ.
સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણેશાય નમઃ. ધ્યાનાર્થે નમસ્કારં સમર્પયામિ.
ભગવાનનું આવાહન કરીશું. ગજાનનમ ભૂતગણાતિ સેવિતમ કપિત જંબુ ફલચારુ ભક્ષણમ. ઓમ ભૂર્ભુવસ્વ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણેશાય નમઃ. એ ફૂલ ચોખા ભગવાનને ત્યાં ચડાવી આપો. ધ્યાન.
આવાહનાર્થે, આસનાર્થે, પ્રતિષ્ઠાનાર્થે, સકલોપચારાર્થે ગંધાક્ષ પુષ્પાણિમ સમર્પયામિ. તમારી પાણીવાળી જે થાળી હોય પાટલા ઉપર, એની અંદર એક પાન મૂકજો. મૂકેલું હોય તો બીજું ના મૂકતા. એની ઉપર ભગવાન ગણપતિ દાદા આપો. પછી બંને જણાએ, પતિ પત્ની બંને જણાએ આજે પુણ્ય કમાવાનું, બંને જણા પૂજા કરજો. ભગવાનની ઉપર 3 ચમચી ભરી પાણી ચડાવો. ઉષ્ણોદકમ નિર્મલં ચ સર્વસુગંધ સંયુતા.
પ્રક્ષાલનાર્થાય દત્तं તે પ્રતિગૃહ્યતાम्.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણેશાય નમઃ. પાદયો પાદ્યજલમ સમર્પયામિ. હસ્તયો અર્ઘ્યજલમ સમર્પયામિ. અર્ઘ્યાન્તે આચમન્યજલમ સમર્પયામિ. ભગવાનને 5 અમૃત કીધા, દૂધ, દહીં, ઘી, ખાંડ અને મધ, આ પાંચે ભેગું કરી તમારી વાડકીમાં આપેલું છે. એક ચમચી ભરી પંચામૃત પકડી રાખો, બેનો હાથ લગાવવાનો. પયોદતે ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતા મિલિત પંચામૃત સ્નાનમ ચડાવો ભગવાન ઉપર. સમર્પયામિ. 2 ચમચી ભરી પાણી ચડાવજો. પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ શુદ્ધાચમન્યજલમ સમર્પયામિ. ફૂલની પાંખડી ભગવાનને ચડાઈ, ફૂલની પાંખડી કરજો અને ભગવાન આગળ ચડાવજો. ફૂલની પાંખડી ચડાઈ પગે લાગો. સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણેશાય નમઃ નમસ્કારં સમર્પયામિ. પછી ચમચી ભરી પાણી રાખો અને એના પૂર્વ આરાધના.
કુંડ નાગ યજ્ઞ પુત્રકમ
નમો નમો વિનાયક.
પાસ પાણી પાસ પાણી પાસ પાણી ચક્ર પાણી મૂષક.
સિદ્ધિ નમઃ. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે વસ્ત્રમ મહા. ભગવાનને પાછા પડિયામાં મૂકી આપજો. જે પડિયામાંથી લીધા હોય ત્યાં પાછા મૂકી. યજ્ઞોપવિતમ ઉપનેહ્યામિ. ચમચી ભરી પાણી થાળીમાં મૂકી દો. સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણેશાય વસ્ત્રાંતે યજ્ઞોપવિતાંતે આચમન્યલમ સમર્પયામિ. ભગવાનને પુરુષ ભાઈઓ ચંદનનો ચાંદલો કરજો, બહેનો કંકુના ચાંદલા કરો. પછી ભગવાન ઉપર ચોખા વધાવજો, ફૂલની પાંખડી વધાવો, અબીલ ગુલાલ, સિંદૂર, હળદર, દરેક વસ્તુ.
પરિમિત સર્વ થાળીમાં 4 ચમચી પાણી મૂકી આપો. મધ્યે પાન્ય મુદ્રા પોષમ. 4 વખત પાણી મૂકો કાકા, 4 ચમચી પાણી મૂકી દો. મધ્યે પાન્યમ સમર્પયામિ, ઉત્તરાપોષણમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલન સમર્પયામિ, મુખ પ્રક્ષાલન સમર્પયામિ. બરાબર. આપણે જમ્યા પછી પણ પાન મસાલા ખાતા હોય, ભગવાનને પણ આગળ કાજુ દ્રાક્ષ બધું નૈવેદ્યમાં મૂકેલું છે, પણ દક્ષિણા અર્પણ કરવી પડે. બે જણા ચોખાના લઈ ત્યાં ભગવાન આગળ વધાવજો. કર્માંતે દક્ષિણામ સમર્પયામિ. નીચેની જે થાળી હોય એમાં જે પાણી હોય ઉપરની થાળીમાં ખાલી કરી નાખો. એમાં આરતીનું કોડિયું મૂકી દો અને આરતી પ્રગટાવજો. બે વચ્ચે એક પેટી આપેલી હશે દરેક. થાય પણ ભગવાનનો જય બોલે કેમ ચાલે ભાઈ?
નહીં.
ધર્મ કરવા બેસીએ તો ધને ખર્ચવાનું અને ભાવ પણ મૂકવાનો અને મન મૂકી ભગવાનનો જય જયકાર કરો. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી.
તારે જય બોલવાનું છે. માથે ના બોલાય.
દેવા પ્રભુ જય ગણપતિ દેવા, પૂજન પ્રેમે કરતા દર્શન ભાવે કરતા આમીય સુખ મેવા. વિઘ્નેશ્વર વરદાયક શંભો સુખદાતા, પ્રથમ તમારું પૂજન કરીએ વિભુભ્રાતા. પીળા પીતાંબર પતિધર સુંદર યશવાળા, કુશળ ગ્રથ સાગરના મોદક મન ગમતા, સુંદર રૂપ સ્વરૂપ પ્રભુ યમને પ્યારું, દર્શન કરવાની છે, પૂજન કરવાની છે, મન દોડે મારું. પ્રેમ ભરે પ્રભુ તારી આરતી ઉતારું. કર જોડે વિનવું
કોડીઓ એ રીતે મૂકજો કે તમારા હાથે દજાય નહીં, કે સાડીના પાલવને ક્યાં અડે નહીં, એ રીતે કોડિયાને મૂકજો. ફળ અર્પણ કરવાનું અને પ્રાર્થના કરવાની કે મારા જીવનમાં મીઠા ફળોની પ્રાપ્તિ કરાવજો. ઇદમ ફલમ મયા દેવ સ્થાપ્યતામ પુર્યસ્તવ.
મે સફલ અવાપ્તિર્ભવેत् જન્મનિ જન્મનિ.
બધા બોલજો અનેન, બધા બોલો અનેન ફલ દાનેન ફલદઃ અસ્તુ સદા મમ. હે ગણપતિ દાદા, હે વિઘ્નોના હર્તા દેવ, મારી કરેલી પૂજા ભક્તિનો સ્વીકાર કરજો. આ કર્મનો, આ યજ્ઞ ને ફૂલ ચોખા એ શ્રીફળ ઉપર ચડાવી દો. ચરણકમલે મંત્ર પુષ્પાંજલિ સહિત વિશેષાર્ઘ્ય ફલમ સમર્પયામિ.
ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
લંબોદર નમસ્તુભ્યં સતત મોદક પ્રિયા.
નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણેશાય નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારં સમર્પયામિ. ચમચી ભરી જળ રાખો, બેનો હાથ લગાવજો. અનેન શ્રદ્ધા અસ્તુ અસ્તુ નિર્વિઘ્નમ મહા. દરેકની પાસે તાંબાનો લોટો હશે, એમાં પાણી છે ને બધાની પાસે? ના હોય તો ગમે તે એક ભાઈ બધાના લોટામાં પાણી ભરી આપજો. લોટાની અંદર બે પાન મૂકો, પાનનું ડીટું અંદરની સાઈડ જાય એ રીતે લોટામાં બે પાન મૂકો. એની ઉપર તમે લાવેલા હા, હાથમાં ફૂલ ચોખા રાખી એ કળશને પગે લાગો બધા. પાસ પાણી નમસ્તુભ્યમ પદ્મિની જીવનાયક.
વાચનમ યાવત તાવત ત્વં સન્નિધો ભવ.
પુણ્યાવાચન કળશ ઉપર એક ફૂલ ચોખા વધાઈ આપો. સકલોપચારાર્થ ગંધાક્ષ પુષ્પાણીમ સમર્પયામિ. બે હાથ જોડી એ કળશ નમસ્કાર કરી લો. નમસ્કારં સમર્પયામિ. ડાબા હાથમાં ચોખા રાખી જગતની અંદર ચાર મોટા દેવો છે, એ ચાર દેવતાઓને વંદન કરવાના અને એમનાથી જ આપણું આ દેહ પંચતત્વ રૂપી દેવનું બંધારણ થયું છે. શાસ્ત્રમાં કીધું કે જનની જન્મ ભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, માથી મોટું કોઈ દેવ નથી. પહેલી વખત વધાવો કળશ ઉપર, ચાર વખત વધાવજો અને બોલજો રીમ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. બીજા કીધા આચાર્ય, ગુ કહેતા અંધકાર અને રૂ કહેતા પ્રકાશ, અજ્ઞાનતા રૂપી અંધકાર દૂર કરી આપણને સાચી સમજણ અને શિક્ષણ આપે. તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહ દીર્ઘમાયુરસ્તિ ભવન્તો ભવન્તો.
દીર્ઘમાયુરસ્તુ ભવન્તો તેનાયુ પ્રમાણેન પુણ્ય
મુરારી હે નાથ નારાયણ વાસુદેવ.
ગોવિંદ દામોદર માધવે. આયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યામ દીર્ઘમાયુરસ્તુ ભવન્તો બ્રુવન્તો તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યામ દીર્ઘમાયુરસ્તુ.
બધા બોલો તથાસ્તુ ભવ. કે બ્રાહ્મણો, તમે જે અમને આશીર્વાદ આપ્યા કે જેવું નદી નાગ અને પર્વતનું આયુષ્ય છે, લગાવો અને બધા બોલજો ફરીથી તથાસ્તુ ભવ. બાજુમાં પણ ધીમે રહીને લડાડજો. લોટો તમારા ઘરનો છે અને ધર્મપત્ની તમારા લોટાનો ગોબો પાડતા નહીં. કપારે અડારી લોટો પાછો પાટલા ઉપર મૂકી દો અને જેમ હતા એમ બેસી જાઓ ભાઈ. હો. પુણ્યાહમ કલ્યાણમ વૃદ્ધિમ સ્વસ્તિ રશ્મિતિ ભ્રવંતો ભ્રવંતો. બધાએ સાંભળવાનું. અસ્તુ પુણ્યામઃ અસ્તુ કલ્યાણમ કર્મ રુદ્ધતામઃ આયુષ્મતિ સ્વસ્તિ રશ્મિતિ ભ્રવંતો ભ્રવંતો. અસ્તુ પ્રેષ્યાત્મ પુણ્યાત્મા કે ભગવાન દાતા પ્રિયતા નમઃ. પાણી મૂકી દો અને લોટો નીચે મૂકી દો. બેનો લોટાનું પાણી તમારી થાળીની અંદર થોડું પધરાવો. લોટામાંથી પાણી નમઃ સવિત્રે નમઃ. બેસી જાઓ નીચે, બધા નીચે બેસી જાઓ. શ્રીફળ પાટલા ઉપર મૂકી દો અને પંચામૃતની વાડકી બેનો હાથમાં લઈ લો. શ્રીફળ પાટલા ઉપર મૂકી દો થાળીમાં, થાળીને નીચે મૂકી દેવાની. સવિત્રે નમઃ. વાડકી બેનો મૂકી દો પાટલા ઉપર અને પુરુષ ભાઈઓએ મોજા પહેર્યા હોય તો કાઢી નાખજો. નીચેની જે તમારી થાળી છે પાટલા,
ભાઈ પંચામૃત લો,
2 ચમચી પાણી ચડાવો, એક વખત પંચામૃત ચડાવજો
ધોઈ નાખો પંચામૃત.
અને ફરી 2 વખત ચમચી જળ ચડાવી પાણી ચડાવી એ અંગૂઠો બરાબર ધોઈ નાખજો. અંગૂઠાને ધોજો હો ભાઈ. હા, પછી રૂમાલથી લૂછી નાખો અંગૂઠો.
આવી ઘેર સેવા કરો છો?
રાખજો શરમ રાખ્યા વગર, કારણ કે જે કંઈ સારું ખોટું સુખ દુઃખની અંદર સાથ આપનાર એ તમારા પતિ છે, એટલે એમની દરરોજ પૂજા કરવી જોઈએ. ફૂલ ચોખા વધાઈ પગે લાગો. પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર દેવો મહેશ્વર પતિર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી પતયે નમઃ. ભાઈઓ અંગૂઠો લઈ લો મહેરબાની કરીને. અને બહેનો તમારા જે જમણા પગનો અંગૂઠો એમનો જે રીતે ધોયો તમે સાંભળજો, એમનો અંગૂઠો તમે જે રીતે ધોયો પાણી પંચામૃતથી, એ રીતે તમારો અંગૂઠો તમારી સાવિત્રી વિજયા જયા
એટલે ભાઈ લઈ લે ને હવે.
દેવસેના સ્વધા માતરો લોકમાતરઃ
ધૃતે પુષ્ટિ તદા તુષ્ટિ આત્મના કુલદેવતા.
લક્ષ્મી જ્યોતિર્વેદ સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી
માંગલ્યેષુ પ્રપૂજ્યન્તે સપ્તતાગ્રતમાતર. પ્રાર્થનાપૂર્વક નમસ્કારં સમર્પયામિ. માતાજીને ત્યાં રૂડા કંકુ જો આપણા કુળદેવી કોઈના જોગણી માતા હોય, કોઈના ચામુંડ માતા હોય કે કોઈના મેલડી માતા હોય, તો એ માતાજીનું નામ બોલતા બોલતા કુળદેવની ત્યાં પૂજા કરજો. માતાજીને ચંદન કંકુનું તિલક. ગંગદ્વારામ દુરાગરસામ નિત્યપુષ્ટામ કરીષિણે.
સ્વરિં સર્વભૂતાનાં ધામ્યો બહવે શ્રિયં.
માતાજી ઉપર ચોખા વધાઈ આપજો. અલંકારાર્થિક્ષદાનમ સમર્પયામિ. માતાજી ઉપર ફૂલ, ચોખા, અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર બધું ચડાવો. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
અભિવંત કુલાવંત શુભચંદનમેવ ચ
સિંદૂરેણ સમાયુક્ત
સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. પરિમિત સર્વ સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ. માતાજી ઉપર દરેક વસ્તુ ચડાવી દીધી હોય તો માતાજીને એમના પીઠ ઉપર બિરાજમાન કરી આપજો. દરેક જણા થાળીમાં 3 ચમચી ભરી જળ મૂકી આપો. 3 વખત પાણી થાળીની અંદર મૂકો તમારી. આત્મનુકુલ દેવી નમઃ. ધૂપમાગ્રાપયામિ, દીપમ દર્શયામિ. મૈયા આરતી આજ ઉતારું રે.
જગજનની જગદંબા મૈયા આરતી આજ ઉતારો રે.
ચરણ તણું ચરણામૃત લેવા તેને પાય પખારું રે.
ચરણ તણું ચરણામૃત લેવા પ્રેમે પાય પખારું રે.
જગજનની જગદંબા મૈયા આરતી આજ ઉતારું રે.
જગજનની જગદંબા મૈયા આરતી આજ ઉતારું રે.
રૂપાળું રે.
સ્નાન કરાવો
અંગે ઉત્તમયા ભૂષણને નયનોમાં કાજળ રે. આરતી આજ ઉતારું રે.
જગજનની કુળદેવી મૈયા આરતી આજ ઉતારો રે.
કેળ કંદોરો અષ્ટભુજામાં આયુધધારી રે.
કંદોરો અષ્ટભુજામાં વિવિધ આયુધધારી.
ચંડ મુંડને મહિષાસુર માર્યા, વાઘ ઉપર યસવારી રે.
ચંડ મુંડને મહિષાસુર માર્યા, વાઘ ઉપર સવારી રે.
જગ જનની કુલદેવી.